પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોરીને લઈને ધરણા યોજવામાં આવ્યા હતા, જેમાં આક્રમક બનેલા કોંગ્રેસના કાર્યકરોએ ચક્કાજામનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પોલીસે કોંગ્રેસના 100 જેટલા કાર્યકરોને ડિટેઇન કર્યા હતા. ભાજપ સરકાર વોટ ચોરી કરીને સત્તા સ્થાને બિરાજી હોવાના આક્ષેપો વિપક્ષના નેતા રાહુલ ગાંધી કરી રહ્યા છે, જેને લઈને દેશભરમાં કોંગ્રેસ વિરોધ કરી રહી છે. ત્યારે પાલનપુર ખાતે પણ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા શહેરના ગુરુ નાનક ચોક ખાતે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા હતા, જેમાં આક્રમક બનેલા કોંગ્રેસના કાર્યકરો ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રોડ પર આવી ગયા હતા. જેઓએ ચક્કાજામ કરતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારે ચક્કાજામ કરી રહેલા કોંગ્રેસી કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. તે દરમિયાન પોલીસે 2 ધારાસભ્યો અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત 100 જેટલા કાર્યકરોને ડિટેઇન કર્યા હતા.
આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, યુવાનો અને કાર્યકરો ભેગા મળી અને દેશની અંદર જે વોટ ચોરીનો મામલો ચાલી રહ્યો છે એની વિરુદ્ધમાં સખત ઉગ્ર પ્રદર્શન અમે કર્યું છે. અમે કાયદાની ભાષામાં રહીને અમારું પ્રદર્શન કરતા હતા અને આ તાનાશાહી સરકારને ડર લાગતા પોલીસને આગળ કરી અમારા આગેવાનો, અમારા બંને ધારાસભ્યશ્રી કાંતિભાઈ અને કાંકરેજ ધારાસભ્યશ્રી, અમારા પ્રમુખ શ્રી ગુલાબસિંહ અને 200 થી 400 જેટલા કાર્યકરોની પણ ધરપકડ કરી છે. એનો પણ અત્યારે આ બાઇટ દ્વારા હું વિરોધ કરું છું, કારણ કે ભારત એક લોકશાહી દેશ છે અને તમામને અહીંયા વિરોધ કરવાનો અધિકાર છે. જ્યારે આટલો મોટો મામલો હોય, દેશની અંદર વોટ ચોરી કરીને સત્તા મેળવવાનો પ્રયત્ન થયો છે અને એ અમે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો મોહલ્લે મોહલ્લે અને ગામે ગામ સુધી લઈ જઈશું. અમે કોઈ પણ પ્રકારે સરકારથી ડરવાના નથી.
પોલીસે કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરતા કોંગ્રેસે તેને લોકશાહીનું હનન ગણાવ્યું હતું.